અગાઉના વિડીયોમાં આપણે એ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે એકના 24 બીજ કયા થાય. ત્યારબાદ આપણે તે 24 બીજનો વર્ગ લઈશું અને પછી તેમના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમત લઈશું, ત્યારબાદ તેમનો સરવાળો કરીશું. તે બીજ કયા કયા આવશે તેના વિશે ફરીથી વિચારીએ. અહીં આ ખૂણો પાઈના છેદમાં 12 છે, ઈની પાઈના છેદમાં 12 ઘાત ગુણ્યા આઈ. તેવી જ રીતે અહીં આ 2 પાઈના છેદમાં 12 થશે, એટલે કે પાઈના છેદમાં 6. અહીં આ 3 પાઈના છેદમાં 12 થાય, એટલે કે પાઈના છેદમાં 4. અહીં આ 4 પાઈના છેદમાં 12, એટલે કે પાઈના છેદમાં 3. આ ભાગ 5 પાઈના છેદમાં 12 થશે અને આ 6 પાઈના છેદમાં 12, એટલે કે પાઈના છેદમાં 2 થાય. આપણે આ રીતે આગળ ને આગળ વધી શકીએ. યાદ રાખો કે આપણે આ બધા બીજનો વર્ગ કરવાનો છે. જો આપણી પાસે કોઈ એક સંકર સંખ્યા હોય, જેમ કે એ વત્તા બી આઈ, અને પછી આપણે તે આખાનો વર્ગ લઈએ તો તેના બરાબર શું થાય? તેના બરાબર એનો વર્ગ વત્તા 2 એ બી આઈ ઓછા બીનો વર્ગ, અથવા આના બરાબર એનો વર્ગ ઓછા બીનો વર્ગ, જે વાસ્તવિક ભાગ થશે, વત્તા 2 એ બી આઈ, જ્યાં 2 એ બી એ કાલ્પનિક ભાગ થશે. મેં તેને આ પ્રમાણે એટલા માટે લખ્યું કારણ કે આપણે અહીં બધા જ બીજનો વર્ગ લેવાનો છે અને પછી તેના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમત શોધવાની છે. તેથી આપણા માટે અહીં 2 એ બીની નિરપેક્ષ કિંમત મહત્વની છે, અથવા 2 ગુણ્યા એ બીની નિરપેક્ષ કિંમત મહત્વની છે. હવે આ બધા પણ આને સમાન જ થશે. એ અને બીની કિંમત ક્યાં તો ધન અથવા ઋણ હોઈ શકે. આપણે પાઈના છેદમાં 4 લઈએ. જો આ એ વત્તા બી આઈ હોય તો અહીં આ નીચે આ એ ઓછા બી આઈ હશે. તેવી જ રીતે માઇનસ એ માઇનસ બી આઈ અહીં આવશે અને તેવી જ રીતે માઇનસ એ વત્તા બી આઈ અહીં આવે. હું તમને અહીં એ બતાવવા માંગુ છું કે જ્યારે તમે આ બધા જ બીજનો વર્ગ લેશો અને પછી તેના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમત શોધશો ત્યારે તે બધાનું મૂલ્ય એક સમાન આવશે. અહીં આ એબી છે, તેની નિરપેક્ષ કિંમત એબી જ થાય. આ માઇનસ એ ગુણ્યા બી છે, તેની નિરપેક્ષ કિંમત પણ એબી થાય. આમ આ બધાની નિરપેક્ષ કિંમત એક સમાન આવે. તેથી આપણે અહીં 1, 2, 3, 4 આ 5 બીજની કિંમત શોધી શકીએ અને પછી તેનો ગુણાકાર 4 સાથે કરી શકીએ, કારણ કે આપણી પાસે અહીં 4 વિભાગ છે.
એક વાત મેં કીધી હતી કે આપણે અહીં આ એકને અવગણવાનું છે. જો તમે બીજ એકને અવગણવાનું ભૂલી જાઓ તો પણ તે વધારે અસર દર્શાવશે નહીં, કારણ કે એકનો વર્ગ એક જ થાય અને તેની પાસે કોઈ કાલ્પનિક ભાગ હોતો નથી. તેવી જ રીતે આપણે અહીં પાઈના છેદમાં 2 અથવા 90 અંશને અવગણી શકીએ, કારણ કે તેની પાસે કોઈ પણ વાસ્તવિક ભાગ હોતો નથી. જો તમે આનો વર્ગ કરો તો તે તમને અહીં લઈ જશે, જેની પાસે કોઈ કાલ્પનિક ભાગ નથી. જ્યારે તમે તેનો વર્ગ કરો તે 2 ગુણ્યા કાલ્પનિક ગુણ્યા વાસ્તવિક છે, તેની પાસે કોઈ વાસ્તવિક ભાગ નથી, માટે આ 0 થાય. તેથી આપણા માટે આ 5 ખૂણા મહત્વના છે. આપણે તેમનો વર્ગ કરીએ અને તેમના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમત શોધીએ, પછી તેનો ગુણાકાર 4 સાથે કરીશું. હવે આપણે આ બીજ વિશે વિચારીએ. આપણી પાસે જે બીજ છે તે આ પ્રમાણે છે: ઈની પાઈના છેદમાં 12 ઘાત આઈ, ઈની પાઈના છેદમાં 6 આઈ ઘાત, ઈની પાઈના છેદમાં 4 આઈ ઘાત, ઈની પાઈના છેદમાં 3 આઈ ઘાત, ઈની 5 પાઈના છેદમાં 12 આઈ ઘાત. હવે આપણે તેમનો વર્ગ લઈશું. જ્યારે તેમનો વર્ગ લઈએ ત્યારે આપણે તેમને ઘાતાંકીય સ્વરૂપમાં જ રહેવા દઈએ, કારણ કે ઘાતાંકીય કિંમતોનો વર્ગ લેવો સરળ છે. માટે હવે આપણે આ બધાનો જ વર્ગ લઈશું. આપણે આ દરેક કિંમતનો વર્ગ લઈએ, આપણે આ દરેક બીજનો વર્ગ લઈએ. માટે અહીં આ ઈની પાઈના છેદમાં 6 આઈ ઘાત થશે, અહીં આ ઈની પાઈના છેદમાં 3 આઈ ઘાત થશે, અહીં આ ઈની પાઈના છેદમાં 2 આઈ ઘાત થશે, અહીં આ ઈની 2 પાઈના છેદમાં 3 આઈ ઘાત થશે અને અહીં આ 5 પાઈના છેદમાં 6 આઈ ઘાત થાય. અહીં આ બીજનો વર્ગ છે. હવે આપણે તે દરેકના કાલ્પનિક ભાગ વિશે વિચારીએ. આ ઘાતાંકીય સ્વરૂપને કોસાઇન ઓફ પાઈના છેદમાં 6 વત્તા આઈ ગુણ્યા સાઇન ઓફ પાઈના છેદમાં 6 તરીકે લખી શકાય. માટે આનો કાલ્પનિક ભાગ સાઇન ઓફ પાઈના છેદમાં 6 છે. તેવી જ રીતે જો આપણે આ દરેક માટે યુલરના નિત્યસમનો ઉપયોગ કરીએ તો અહીં આ સાઇન ઓફ પાઈના છેદમાં 3 થાય, આ સાઇન ઓફ પાઈના છેદમાં 2 થાય, અહીં આ સાઇન ઓફ 2 પાઈના છેદમાં 3 થાય અને અહીં આ સાઇન ઓફ 5 પાઈના છેદમાં 6 થાય. હવે આપણે આ દરેકની કિંમત શોધીશું, ત્યારબાદ તેમની નિરપેક્ષ કિંમત લઈશું, પછી તેમનો સરવાળો લઈશું અને ત્યારબાદ તેનો ગુણાકાર 4 સાથે કરીશું. આપણે આ ખૂણાઓને સમજવા ફરીથી એકમ વર્તુળ દોરીએ.
એકમ વર્તુળ કંઈક આ પ્રમાણે દોરીશું. પાઈના છેદમાં 6, જે 30 અંશ થાય, માટે તે આ ખૂણો થશે. સાઇન ઓફ પાઈના છેદમાં 6, જે આ થાય અને તે એકના છેદમાં 2 થાય. આ 1 છે અને આ વર્ગમૂળમાં ત્રણના છેદમાં 2, પરંતુ આની કિંમત એકના છેદમાં 2 થાય. ત્યારબાદ sine of pi by 3, પાઈના છેદમાં 3 એ 60 અંશ થાય, જે અહીં આવશે. સાઇન ઓફ પાઈના છેદમાં 3 વર્ગમૂળમાં ત્રણના છેદમાં 2 થાય આ પ્રમાણે. ત્યારબાદ sine of pi by 2, જે 1 થશે. તમે અહીં આને આઈ ગુણ્યા 1 તરીકે જોઈ શકો. આઈનો સહગુણક એ કાલ્પનિક ભાગ છે, જે અહીં 1 છે. ત્યારબાદ સાઇન ઓફ બે પાઈના છેદમાં 3, પાઈના છેદમાં 3 એ 60 અંશ છે, માટે બે પાઈના છેદમાં 3 120 અંશ થાય અને તે અહીં આવશે. તેની ઊંચાઈ આને સમાન થાય, માટે અહીં આનું મૂલ્ય પણ વર્ગમૂળમાં ત્રણના છેદમાં 2 થાય. તેવી જ રીતે સાઇન ઓફ પાંચ પાઈના છેદમાં 3, પાઈના છેદમાં 6 30 અંશ થાય અને પાંચ પાઈના છેદમાં 6 150 અંશ, માટે તે લગભગ અહીં આવશે અને તેની ઊંચાઈ આ ઊંચાઈને સમાન થાય, માટે આનું મૂલ્ય પણ એકના છેદમાં 2 થાય. અહીં આ બધી જ કિંમતો ધન છે. હવે આપણે આ બધાનો સરવાળો કરીએ. એકના છેદમાં 2 વત્તા એકના છેદમાં 2 1 થાય. પછી તેમાં બીજો એક ઉમેરીએ તો આપણને 2 મળે, વત્તા વર્ગમૂળમાં ત્રણના છેદમાં 2 વત્તા વર્ગમૂળમાં ત્રણના છેદમાં 2 એ વર્ગમૂળમાં 3 થશે. યાદ રાખો કે આ સરવાળો ફક્ત આ ચરણ માટે છે, માટે આપણે આ આખાનો ગુણાકાર 4 સાથે કરીશું. આમ બીજના વર્ગોના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમતનો સરવાળો 8 વત્તા 4 વર્ગમૂળમાં 4 વર્ગમૂળમાં 3 થાય. આપણે આપણા મૂળભૂત પ્રશ્ન પર પાછા જઈએ, જે અહીં છે. આ સરવાળો 8 વત્તા 4 વર્ગમૂળમાં 3 છે. આપણે હવે એમ વત્તા એન વત્તા પી શોધવા માંગીએ છીએ, જે અહીં 8 વત્તા 4 વત્તા 3 થશે, જેના બરાબર 15 થાય.